1968ની સાલમાં યોગીજી મહારાજ જ્યારે વડોદરામાં નગરયાત્રામાં બિરાજમાન હતા, હાથી ઉપર ભવ્ય સવારી નીકળી હતી અને એ વખતે નગરયાત્રા પૂર્ણ થયા બાદ સંતોએ સ્વાભાવિક કીધું કે સ્વામી, આજે આપ હાથી ઉપર બહુ જ શોભતા હતા. અને તરત જ યોગીજી મહારાજ બોલ્યા, હું ક્યાં બેઠો હતો? એ તો શાસ્ત્રીજી મહારાજ અને ભગતજી મહારાજ બેઠા હતા. સંપૂર્ણ પોતાનું અસ્તિત્વ ગુરુમાં જેને ખોઈ દીધું હોય એ જ વ્યક્તિ પોતાનું નિરાભિમાનતાનો, અહમ શૂન્યતાનો પૂર્ણ પરિચય આપી શકે. એ જ પરિચય પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં. પ્રમુખ સ્વામી મહારાજના પ્રથમ દર્શન કરતા જ ભારતના શ્વેત ક્રાંતિના પ્રણેતા અને મહાન એક વ્યક્તિ એવા ડોક્ટર કુરિયન સાહેબ, પ્રથમ વખત પ્રમુખ સ્વામી મહારાજનો આમ પરિચય થયો, પ્રથમ મુલાકાત હતી અને પહેલું વાક્ય ડોક્ટર કુરિયન સાહેબ બોલ્યા કે સ્વામી આટલી બધી સિદ્ધિના સર્જક હોવા છતાં એમના આંખો અને મુખારવિંદ ઉપરથી નિતાંત અહમ શૂન્યતા નિતરે છે. કોઈ પણ વ્યક્તિ હોય એને સ્વામીનો પ્રથમ પરિચય અહમ શૂન્યતાનો થાય તો અહમ શૂન્ય સ્થિતિ આ ગુણાતીત ગુરુની એક પૂર્ણ સ્થિતિ છે જે યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં સર્વાંગ અને સંપૂર્ણ હતી. એવા ગુણાતીત ગુરુ એમની આ સહજ સ્થિતિ. સાથે ત્રીજી સ્થિતિની વાત કરીએ એ છે સ્થિતપ્રજ્ઞતા. સ્થિતપ્રજ્ઞતા એટલે નિંદા હોય કે સ્તુતિ હોય એમાં સમભાવ, સુવિધા હોય કે અસુવિધા એમાં તુલ્ય ભાવ, માન થાય કે અપમાન થાય, સુખ આવે કે દુઃખ આવે, જય આવે કે પરાજય આવે, એમની સ્થિતિમાં ક્યારે પણ ફેર ના પડે. આ ગુણાતીત ગુરુના જીવનની બહુ જ સ્વાભાવિક વિશેષતા છે. એ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ હોય કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ, આ બંને ગુણાતીત ગુરુવર્યોના જીવનમાં અનેક એવા અપમાનો પણ થયા છે, ત્યારે ભવ્ય સન્માનો પણ થયા છે. પણ એમના જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવી, પરંતુ એમની સ્થિતિમાં ક્યારે પણ ફેર પડ્યો નથી. એમના જીવનમાં ગમે તેવા વિચિત્ર સંજોગો આવ્યા, પરંતુ એમનું ચિત્ર ક્યારે પણ બદલાયું નથી. ગમે તેવી હચમચાવી મૂકે એવી પરિસ્થિતિ આવી, છતાં એમનું હૈયું તો હળવાશનો જ અનુભવ કરે એવી એમની એક સહજ સ્થિતપ્રજ્ઞ સ્થિતિ હતી. ગમે તેવા સંજોગોમાં, ગમે તેવું સંતુલિત મગજ પણ સંતુલિતતા ખુરવી બેસે એવા સંજોગોમાં, એવી આપત્તિમાં, એવા પડકારો અને અપમાનોમાં આ ગુણાતીત ગુરુ એમને ક્યારે પણ એમના જીવનમાં એમનું ચિત્ર બદલાયું નથી, એમના જીવનમાં વિકૃતિ આવી નથી. સહજ સ્થિરતા, સહજ સ્થિત પ્રજ્ઞતા. એ પછી યોગીજી મહારાજના જીવનનો પ્રસંગ અમૃત મહોત્સવનો હોય. ભવ્ય અમૃત મહોત્સવમાં લાખ લાખ માણસની મેદની વચ્ચે ભવ્ય સિંહાસનમાં શોભતા એ યોગીજી મહારાજ સભા પૂર્ણ કરીને ઉતારે આવ્યા અને ત્યાં એ વખતે રસોઈમાં શાક સમારાતું હતું. તરત જ યોગીજી મહારાજ તાંદળજાની ભાજી ખોલવા માટે બેસી ગયા અને આ દ્રશ્ય એ વખતના ગુજરાતના પ્રસિદ્ધ કવિ કવિ દુલા બાગી કાકે જોયું અને બોલી ઉઠ્યા, આ મારો બાપો સાચો ગુરુ કહેવાય કે હમણાં લાખોના સિંહાસન ઉપર શોભતો હતો ને અત્યારે તાંદળજાની ભાજી તોડે છે. ભવ્ય સન્માન હોય કે સામાન્ય સ્થિતિ હોય, એમની સ્થિતપ્રજ્ઞતામાં, સ્થિરતામાં ક્યારે પણ ફેર પડતો નથી. યોગીજી મહારાજના પ્રસંગો તો સેંકડો છે. એવા જ પ્રસંગો પ્રમુખ સ્વામી મહારાજના. 1974માં જ્યારે સૌ પ્રથમ વખત વિદેશ ધર્મયાત્રાએ જવાનું થયું, સ્વામી ગુરુપદે આવ્યા પછી આ પ્રથમ વિદેશ ધર્મયાત્રા હતી. નૈરોબી એરપોર્ટ ઉપર સ્વામીના પ્લેનનું ઉતરાણ થયું, પણ કોઈ સંજોગો વશાત કોઈ રાજકીય ગેરસમજને કારણે એ જ પ્લેનમાં મુંબઈ પાછા આવવાનું થયું. સાથેના તમામ સેવકોના મોઢા કરમાઈ ગયા હતા, પણ એ વખતે એક સ્થિર વ્યક્તિ હતા પ્રમુખ સ્વામી મહારાજ. એટલા જ આનંદમાં અને બ્રહ્માનંદમાં અલ્પસ્થાયીથી બેઠા હતા. એ જ સ્થિરતા, એ જ સ્થિતપ્રજ્ઞતા, એ જ સ્વસ્થતા, એ જ ક્ષમતા આ ગુણાતીત ગુરુની સ્વાભાવિક સ્થિતિ છે. 1985માં જ્યારે ભવ્ય સુવર્ણ તુલાનો મહોત્સવ ઉજવાયો, 20,000 કરતા પણ વધારે હરિભક્ત ક્યુપીઆર સ્ટેડિયમમાં જે ગુણાતીત ગુરુની ભવ્ય સુવર્ણ તુલા ઉજવે, આ એક એવું સન્માન હતું. અત્યાર સુધીના ભારતની બહાર વિશ્વના ઇતિહાસમાં કોઈ હિન્દુ ધર્મગુરુની સુવર્ણ તુલાનો પ્રસંગ ઉજવાયો હોય એ આ સૌ પ્રથમ પ્રસંગ હતો, એ ભવ્ય સન્માન. પણ એ સન્માન પૂર્ણ થયું, સ્વામી પાછા આવતા હતા અને એની થોડીક જ પળો બાદ એ ભક્તે ગેરસમજ લઈને સ્વામીનું અડધો કલાક સુધી ના કહેવાના શબ્દો દ્વારા અપમાન કર્યું. આ બંને પ્રસંગોના સાક્ષી એ વખતના સેવક સંતો છે કે સ્વામીની સ્થિતિમાં કોઈ જ ફેર નતો. આ સ્થિતપ્રજ્ઞતા, ભવ્ય સન્માન હોય કે હળહળતું અપમાન હોય, એમની આંતરિક સ્થિતપ્રજ્ઞ સ્થિતિમાં ક્યારે પણ કોઈ ફેર પડ્યો નથી. એ જ નિર્લેપતા, એ જ નિર્બંધતા, એ જ નિશ્ચલતા, એ જ અડગતા અને એ જ એમની નિર્ભયતા દરેક પ્રસંગોએ નોંધાયું છે. ત્યારે આપણને સમજાય કે આ જે સ્થિતિ, સ્થિતપ્રજ્ઞ સ્થિતિ, જે ગીતાના બીજા અધ્યાયમાં અર્જુને જ્યારે પ્રશ્ન પૂછ્યો સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા, અને એના જવાબમાં જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને 17 જેટલા શ્લોક કીધા, આ જ વાતનું પ્રસંગનું સ્મરણ કરીએ. 1987 કે 88માં જ્યારે જન્માષ્ટમીનો ઉત્સવ હતો અને એ વખતે ગુજરાતના પ્રસિદ્ધ ભાગવત કથાકાર કૃષ્ણશંકર શાસ્ત્રીએ વાત કરી હતી કે આજથી 5500 વર્ષ પહેલા અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો કે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવા હોય, ત્યારે એ વખતે એને સમજાવવા માટે કૃષ્ણ ભગવાનને 17 જેટલા શ્લોક કહેવા પડ્યા, જે ગીતાના બીજા અધ્યાયમાં 55 નંબરથી લઈને 72માં શ્લોક સુધી આવેલા છે. પણ આ વાત કરીને કૃષ્ણશંકર શાસ્ત્રીએ કીધું કે આજે કદાચ કળીકાળની અંદર આજે એ અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો હોત કે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવા, તો એના જવાબમાં કૃષ્ણ ભગવાનને 17 જેટલા શ્લોક ના કહેવા પડત, માત્ર એક જ શબ્દ કહેવો પડત કે અર્જુન જોઈ લે આ પ્રમુખ સ્વામી મહારાજ જેવા આ સ્થિતપ્રજ્ઞની સાચી સ્થિતિ આ ગુણાતીત ગુરુની છે. તો સ્થિતિમાં ત્રણ વસ્તુ આપણે સમજ્યા: એમની અહમ શૂન્યતા, એમની પંચ વર્તમાનની પૂર્ણતા અને સાથે સાથે એમની સ્થિતપ્રજ્ઞતા. ત્રીજી વસ્તુ છે સામર્થ્ય.
બંને ગુરુનું સામર્થ્ય તો અપાર છે. સામર્થ્યની વાત તો દુનિયામાં ઘણી બધી થાય છે, પરંતુ મુખ્ય સામર્થ્ય એ વ્યસન મુક્તિ કરાવી શકે, વહેમ મુક્તિ કરાવી શકે, વિષય મુક્તિ કરાવી શકે ને અંતે વિકાર મુક્તિ, વાસના મુક્તિ પણ કરાવી શકે. આ ગુણાતીત ગુરુઓના સામર્થ્ય છે. સાથે સાથે ભય હોય, ભવ હોય કે બ્રહ્મ હોય, એ ત્રણેયના બંધનમાંથી મુક્તિ કરાવી શકે. આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. સામર્થ્ય તો ઘણા, પણ ત્રણ શબ્દોમાં ત્રણ બધા જ સામર્થ્યનો સમાવેશ થઈ શકાય. આ એવા એક સમર્થ ગુણાતીત ગુરુ છે કે જે પોતાના ભક્તોને સહજમાં અંતર શત્રુ ટાળી શકે છે. પહેલું, અંતર શત્રુ ટાળી શકે, અંતકાળે તેડી શકે અને ત્રીજું આત્યંતિક મુક્તિ કરાવી શકે. આ ત્રણ સામર્થ્યમાં સામર્થ્ય માત્ર આવી જાય. અંતર શત્રુ જે મોટા મોટા ઋષિ મુનિઓથી પણ પરાભવ થયા નથી, એનો લેશ માત્ર અંશ ઓછો થયો નથી આટલી સાધના કરવા છતાં, એ આ ગુરુના સાનિધ્યમાં સહજતાથી આંતરિક દોષોથી રહિત થઈ જાય એવા કેટલાય ભક્તોનો અનુભવ છે. યોગીજી મહારાજના સમયમાં યોગીજી મહારાજ 68ની સાલમાં જ્યારે જુનાગઢ પધાર્યા ત્યારે એ વખતના ત્યાંના સંન્યાસી વિદેહાનંદજી એ પોતાનું અંતર ખોલ્યું. અંતરમાં સતત અશાંતિ રહેતી હતી, દોષોથી પીડિત હતા. સ્વામીના ચરણે હૈયું હળવું કર્યું. યોગીજી મહારાજે આશીર્વાદ આપ્યા અને જાણે એમના અંતરમાંથી કામ વૃદ્ધાધિક નીકળી ગયા હોય એવો આ સંન્યાસીને અનુભવ થયો. એવો જ અનુભવ મેનપોરના યુવાન ભવાનભાઈ, પછી એ સાધુ થયા અને સારંગપુરમાં વર્ષો સુધી પૂજારી સંત તરીકે સેવા કરતા સાધુ થયા અને શરૂઆતના સ્વામી પાસે નિષ્કપટ થયા કે સ્વામી, કામ ક્રોધાદિક બહુ પીડે છે. યોગીજી મહારાજે આશીર્વાદ આપ્યા અને આ યુવાન સંતે એમની નજર સામે કામાદિક શત્રુને નાસતા જોયા. જે ગુરુ પલવારમાં, ક્ષણ માત્રમાં પોતાના ભક્તોને અંતર શત્રુ ટાળી શકે, એનાથી રહિત કરી શકે, તો એમનું સામર્થ્ય કેવું હશે એનો આપણને આ પરિચય થાય છે. બીજું એમનું સામર્થ્ય અંતકાળે તેડવા આવે. માણસના જીવનનો અંતકાળ એવો છે કે જેમાં એની કોઈ જ વસ્તુ કામ લાગતી નથી. નથી એની ડિગ્રી કામ લાગતી, નથી એનું બેંક બેલેન્સ કામ લાગતું, નથી એના સગા સંબંધી કામ લાગતા. ગમે એટલી ગાડી, બંગલા કે ઘર હોય, પણ અંત સમય આવે છે ત્યારે કોઈ વસ્તુ કામ લાગતી નથી. એ અંત સમયે એ ભક્તનો હાથ પકડીને ભગવાનના ધામમાં લઈ જવાનો, અંતકાળે મારા જનને જરૂર તેડવા આવવું, આ સામર્થ્ય આ ગુણાતીત ગુરુની વિશેષતા છે. એ બુવારડીના શનાભાઈ હોય કે પછી એલન ટાઉનમાં રહેતા અબુભાઈના માતૃશ્રીનો પ્રસંગ હોય, પ્રસંગો કહેવાનો અત્યારે સમય નથી. આવા સેંકડો પ્રસંગો પુરાવો આપે છે કે યોગીજી મહારાજનો સમય હોય કે પ્રમુખ સ્વામી મહારાજનો સમય હોય, એમને એમના ભક્તોને અંતકાળે ભગવાનના ધામમાં બેસાડી દીધા હોય કે અંતકાળે તેડી શકે, એમનું આ બીજું સામર્થ્ય છે. અને ત્રીજું એમનું સામર્થ્ય આત્યંતિકી મુક્તિ કરાવી શકે.
જે આત્યંતિકી મુક્તિ કોઈ રીતે સહજ નથી. વર્ષો સુધીની સાધના પછી પણ આત્યંતિકી મુક્તિ એ દુર્લભ બની છે. પણ આ ગુરુના સાનિધ્યમાં એમને એમના ભક્તોને આત્યંતિકી મુક્તિનો દેહ છતાં અનુભવ કરાયો છે. દેહ પછી તો વિદેહી મુક્તિ છે જ, પણ તે છતાં જ આ બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરાવી શકે, આત્યંતિકી મુક્તિનો અનુભવ કરાવી શકે, એ આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. સેંકડો પ્રસંગો એના સાક્ષી છે. જ્યારે આપણને સમજાય કે આ ગુણાતીત ગુરુની આ જબરજસ્ત વિશેષતા છે. એક સામાન્ય સહજ પ્રસંગ, પણ એમાં આમના ગુણાતીત ગુરુનું સહજ સામર્થ્ય સિદ્ધ થઈ જાય. ભેંસતળમાં યોગીજી મહારાજ બિરાજમાન હતા. સામે યુવકો કુવામાં સ્નાન કરતા હતા. રમેશભાઈ દવે નામના યુવકે યોગીજી મહારાજને પૂછ્યું કે સ્વામી, અમે તો તરીએ છીએ, પણ આપને તરતા આવડે છે? ત્યારે યોગીજી મહારાજ સહજતાથી બોલી ગયા, અમને તરતા નથી આવડતું, પણ તારતા આવડે છે. કહેતા ભવસાગરમાંથી તારી શકે એ આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. એ કોઈની પાસે નથી. કોઈ જ કદાચ આપણને બીજા વસ્તુથી કે વ્યક્તિથી છોડાવી શકે, પણ આ ભવસાગરના બંધનમાંથી છોડાવી આત્યંતિકી મુક્તિનો અનુભવ કરાવવો એ ગુણાતીત ગુરુ વિના કોઈથી શક્ય નથી. તો એનું આ સામર્થ્ય. ભગવતચરણ સ્વામીનો પ્રસંગ બહુ પ્રસિદ્ધ છે. સારંગપુરમાં હતા. સ્વામીને અચાનક એમનું કંઈ કામ પડ્યું. સેવક સંત ધર્મચરણ સ્વામીને કીધું કે પેલા અમને બોલાવો. એમને કયા કે પેલા અમને બોલાવો. યાદ સ્વામીને નામ ના યાદ આવ્યું. એટલે પછી ભગવતચરણ સ્વામીને જયારે ખબર પડી કે સ્વામીને મારું નામ યાદ નથી, બહુ રમૂજી સ્વામી સાથે સખા ભાવ, અને સહજતાથી બાપાને કીધું કે બાપા, તમને મારું નામ યાદ નથી આવતું, મારું કલ્યાણ કેમનું કરશો? અને પ્રમુખ સ્વામી મહારાજે તે અપાર પોતાનો સહજતાથી પરિચય આપ્યો કે કલ્યાણ તો આમ ચપટીમાં કરશો. આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. છતી દેહે આત્યંતિકી મુક્તિનો અનુભવ કરાવી શકે એ આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. તો ત્રણ સામર્થ્ય આપણે જોયા: અંતરશત્રુ ટાળી શકે, અંતકાળે તેડી શકે અને આત્યંતિકી મુક્તિ કરાવી શકે. એમાં સામર્થ્ય માત્રનો સમાવેશ થઈ જાય છે. તો આ બંને ગુણાતીત ગુરુ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ, એમના શબ્દે, એમના સ્પર્શે, એમના સાનિધ્ય માત્રથી ભક્તો એક વિદેહી મુક્તિનો અનુભવ કરતા, આત્યંતિકી મુક્તિનો અનુભવ કરતા, એમના સાનિધ્યમાં દોષ માત્ર ખરી જતા હોય એવી સ્થિતિનો અનુભવ કરતા. બાકી તો તીર્થયાત્રા કરીને આવે, એક સામાન્ય તમાકુ છૂટતી નથી. કેટલાય પેદલ યાત્રા કરીને આવે, અંદર એક વિકાર માત્ર ઓછો થતો નથી, એક વિષયની લકીર ઓછી થતી નથી. ત્યારે એ આ ગુણાતીત ગુરુના સાનિધ્યમાં ગમે તેવો વિદ્રોહી માણસ હોય, ગમે તેવો વિરોધી માણસ હોય, પણ સહજમાં એમના સાનિધ્યમાં પરિવર્તિત થઈ જાય છે. આ એમનું સામર્થ્ય છે. ત્યારે આપણને સમજાય એવા પ્રગટ ગુરુ Mahant Swami maharaj, એમના બંને ગુરુ, એમનું સ્વરૂપ, એમની સ્થિતિ અને એમના સામર્થ્યનો પરિચય કરી આપણે એટલું જ કહી શકીએ કે ખરેખર આપણને પ્રાપ્ત થયેલા આ ગુણાતીત ગુરુનો વંશ એ અજોડ છે, એની ગાથા ગુણિયલ છે, એ પ્રત્યક્ષ છે, પારદર્શક છે અને સૌથી પ્રકૃષ્ટ છે. તો આવા ગુરુના ચરણોમાં કોટી કોટી વંદન.
ખરેખર એ યુવાન જ નહીં પણ સૌને સદા યાદ રહી જાય એવું તેઓનું ચરિત્ર. અવગુણ જનના ચિત્ત ન આણે, શિશુ સમ સર્વ મનુષ્યને પ્રમાણેની જેમ સૌનું જતન કરનારા સ્વામીશ્રી સિદ્ધ ભૂલાય. વાંઠવાડીથી સ્વામીશ્રી કેસરા, ખાતરેજ, રંગાઈપુરા, ફાગણી, પેટલાદ, સુણાવ, દાવલપુરા, જોગણ, પંડોળીને પાવન કરતા શાહપુરા પધાર્યા. અહીં તારીખ 9 એપ્રિલની સવારે એકધારી 80 પધરામણીઓ કર્યા બાદ તેઓએ નરસંડા ગુતાલને લાભ આપી તારીખ 10 એપ્રિલના રોજ દાવડાના મંદિરનું ખાતમુહૂર્ત કર્યું. ત્યારબાદ માધ્યમિક શાળાના મેદાનમાં યોજાયેલી સભામાં સભ્ય વર્તણૂકની શીખ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે ઘરમાં પડેલી વસ્તુ પણ મા બાપને પૂછ્યા વગર ન ઉપાડવી. ઘરમાંથી વસ્તુ પૂછ્યા વગર લેવાની ટેવ પડશે તો બહારથી પણ વસ્તુ ઉપાડાશે. ખોટું બોલવાની ટેવ પણ છોડવી. કોઈને પૂછીએ ક્યાં જાઓ છો તો કહે ક્યાંય નહીં. ટોપી પહેરીને બહાર જવા નિસર્યો હોય તોય આવું બોલે. વિદ્યાર્થીઓને નીતિ શિક્ષણના આ પાઠ ભણાવ્યા બાદ ગામમાં 30 પધરામણીઓ કરી વિદાય થયેલા સ્વામીશ્રી ડભાણ, નડિયાદ, પીપલગ, પાડલોગ, વલેટવા, વરતાલ, આખડોલ, પુરુષોત્તમપુરા થઈને તારીખ 11 એપ્રિલની રાત્રે 8 વાગ્યે મહેળાવ પહોંચ્યા. અત્રે મહાદેવજીના ચોકમાં સભા કરી તેઓ રાત્રે મંદિરની અગાશીમાં પોઢવા પધાર્યા. ત્યારે સૂતા સૂતા વાત કરી કે આજે પુરુષોત્તમ પરે પહોંચ્યા ત્યારે તરસ ઘણી લાગેલી. ત્યાં પેલું લીંબુનું શરબત લાવ્યા. મને લીંબુના શરબતથી તરસ છીપતી નથી એટલે મેં કહ્યું સાદું લાવો, પણ લાવનારો સાદું પાણી ન લાવ્યો અને લીંબુને ફરી ન લાવ્યો. અહીં મહેળાવમાં પણ રાતની સભામાં તરસ લાગેલી. ત્યાં એક સંત લીંબુનું શરબત લાવ્યા. મેં કહ્યું સાદું લાવો. તેમણે આ કામ કોકને સોંપ્યું ને તે ભૂલી ગયો. આમ બે ખોયા. આવું થાય છે. સેવક આખી વાટકી ભરી દે, મને અડધી વાટકી હોય તો પીતા ફાવે, પણ સેવકને ફરી ભરવું ન પડે એટલે આખું ભરી દે. પતાવી દેવાની ભાવના. બે વખત થોડું થોડું આપે તો સારી રીતે પીવાય. દેહભાવથી વિરક્ત સ્વામીશ્રી સંતોને સેવક ધર્મ શીખવવા સારું આમ બોલ્યા. તે સાંભળી સૌના મનમાં એક જ પંક્તિ ગણગણાવી રહ્યા કે ક્ષમા ઘણી શોભે નહીં, સુખ દુઃખને સહે, નિષ્કુળાનંદ એવા ભક્તથી હરિ દૂર ન રહે. સ્વામીશ્રી સાથે ભગવાન અખંડ રહે છે ને અવનવી એંધાણીઓ રોજે રોજ મળતી રહેતી. તારીખ 12 એપ્રિલની સવારે સ્વામીશ્રી પ્રાતઃ પૂજા પૂર્ણ થઈ ત્યારે ત્યાં નાપાડ, હલદરી, કાવીઠા અને કોશિંદ્રામાં 4 સુશોભિત ટ્રેક્ટરો 100 બાળકોને લઈ ગોઠવાઈ ગયેલા. આ બાળકો 3 દિવસ દરમિયાન 35 ગામોમાં ટ્રેક્ટર યાત્રા કાઢીને સભાઓ, સાહિત્ય વિતરણ વગેરે દ્વારા દ્વિશતાબ્દીના દુંદુભી ગગડાવવાના હતા. અત્યારે પણ તેઓ ટ્રેક્ટરમાં બેઠા બેઠા સૂત્રોચ્ચાર કરી રહેલા. સ્વામીશ્રીએ સદાચારની સુવાસ તો ફેલાવી જ રહેલા. આયોજનથી પ્રસન્ન થયેલા સ્વામીશ્રીએ ટ્રેક્ટરમાં ઠાકોરજી પધરાવી આરતી ઉતારી. સૌને વિદ્યાવાન આપ્યું.
દ્વિશતાબ્દી સંબંધી કોઈ પણ ગતિવિધિને વેગ આપવામાં તેઓ હંમેશા તત્પર રહેતા. ટ્રેક્ટર યાત્રાની વિદાય બાદ બાંધણી પધારેલા સ્વામીશ્રી અહીં કરેલી 10 પધરામણીઓમાં છેલ્લા ઘેર આવી બિરાજ્યા ત્યારે તેઓના આસનને અડીને જ સામે બીજું પાથરણું પાથરેલું. પૂજન શરૂ થતા પહેલા સ્વામીશ્રીએ તેને ઉપાડી લીધું. તે જોઈ બાજુમાં બેઠેલા નારાયણ ભગતને વિચાર આવ્યો કે આ તો ન ઉપડાવ્યું હોત તોય ચાલે તેમ હતું. પરંતુ ત્યાં જ એક બાળકી આવી ચડી. જો સ્વામીશ્રીએ વેળાસર પાથરણું લેવડાવી દીધું ન હોત તો સંતોને આજે બારસના દિવસે ફરી એકાદશી થઈ જાત. લવલેશ માત્ર ભૂલ કદી ન કરે એવા સ્વામીશ્રીની દરેક ક્રિયા સહેતુક છે તેની વધુ એક ગાંઠ સૌના મનમાં બંધાઈ ગઈ.